દાહોદ જિલ્લાના લીમખેડા અને દેવગઢબારીયા તાલુકાના વિવિધ ગામોમાં ગાય આધારિત પ્રાકૃતિક ખેતીની તાલીમ યોજાઈ. આ તારીખ 16/10/2025 શુક્રવારના રોજ બપોરે 1 કલાક સુધીમાં દાહોદ જિલ્લાના વિવિધ ગામોમાં આત્મા પ્રોજેક્ટ દ્વારા દેશી ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ તાલીમ આપવામાં આવી રહી છે. સાથે પ્રાકૃતિક ખેતીના પાક ઉપયોગ જેવા કે જીવામૃત, ઘન જીવામૃત, બીજામૃત સહિતના 5 આયામો ઘરે તૈયાર કરવામાં આવે અને તેની સમજ આપવામાં આવી રહી છે અને ખેડૂતોની હાજરીમાં જીવામૃત, ઘન જીવામૃત બનાવવાનું પણ શીખવી રહ્યા છે. સાથે પ્રાકૃતિક ખેતી કરવાથી થતા ફાયદા વિશે પણ સમજાવવામાં આવી રહ્યા છે અને પ્રાકૃતિક ખેતીથી પકવેલા ફળ, ફળાદી, શાકભાજી અને અનાજની ગુણકારી તેમજ રોગ મુક્ત છે, જેથી તમામ ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ અને જેનાથી આપણા અને આપણા પરિવારના સ્વાસ્થ્ય સુધરી શકે છે અને તંદુરસ્તી રહી શકે છે. તાલીમ સાથે જ દરમિયાન ખેડૂત મિત્રોને જીવામૃત, ઘન જીવામૃત બનાવી તેનો છંટકાવ કઈ રીતે કરવો, સાથે તેનો ઉપયોગ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી અને તાલીમમાં ઉપસ્થિત રહેલા તમામ મિત્રોને પ્રાકૃતિક ખેતી તરફ વળે તે માટે જરૂરી સલાહ સૂચન આપવામાં આવ્યું હતું. આ તાલીમ નોન મિશન કૃષિ સખી સીઆરપી ભાઈઓ, આત્મા પ્રોજેક્ટના કર્મચારીઓ દ્વારા આપવામાં આવી હતી.